રાજ્યની 39 આરટીઓમાં ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેક એઆઈ બેઝથી ઓટોમેટિક થશે, જેમાં અરવલ્લી જિલ્લાના મોડાસા RTO કચેરીમાં પણ કામ શરૂ કરવામાં આવ્યું. આગામી દોઢ મહિનામાં કામ પૂરું થયા પછી વાહનોના ટેસ્ટને લઈને 15 દિવસથી મહિના સુધી નિરીક્ષણ કરાશે. નિરીક્ષણમાં કોઈ ક્ષતિ હશે તો દૂર કરાશે, નહીં તો પ્રત્યેક RTO અને એઆરટીઓ કચેરીના ડ્રાઇવિંગ ટેસ્ટ ટ્રેકમાં ટેકનોલોજી ફિટ કરવાનું કામ શરૂ કરી દેવાશે. આ કામગીરી આજથી 9 મહિનામાં પૂરી કરાશે, ત્યારબાદ વાહનના ડ્રાઇવિંગ ટેસ્ટની કામગીરી ઓટોમેટિક થશે.
મોડાસા ખાતે RTO કચેરી ખાતે સરકાર વાહન વ્યવહાર વિભાગ દ્વારા જે ઓટોમેટેડ ડ્રાઇવિંગ ટેસ્ટ જે બનાવવા માટે શરૂઆત થઈ ચૂકી છે, એમાં ટોટલ 18 કેમેરા સાથે 18 એઆઈ બેઝ કેમેરા હશે. જે પહેલાં સેન્સરો અને કેમેરા હતા, મેનલી સેન્સર હતા કે જે દરેક ઋતુમાં કાં તે બગડવાની ચાન્સીસ વધારે હતા અને ટેસ્ટ ટ્રેક બંધ પડી રહેતો હતો. એની જગ્યાએ એઆઈ બેઝ કેમેરા આવવાથી એ જે અરજદારને હાલાકી પડતી હતી એ બંધ થશે. અને આમાં 15-20 મિનિટનો પહેલાં એમને ટ્યુટોરિયલ બતાવવામાં આવશે કે કઈ રીતે આપણે ટેસ્ટ આપવાનો છે, કઈ રીતે ટ્રેક ઉપર જવાનું છે, શું શું ધ્યાન રાખવાનું છે. એના પછી જ એનો ટેસ્ટ ચાલુ થશે. અને એઆઈ બેઝ કેમેરાથી એમાં જ નાનામાં નાની ભૂલ જે ઇન્સ્પેક્ટરથી આપણે કે સેન્સરથી નથી થતી, એ કેમેરામાં, એઆઈ બેઝ કેમેરામાં ટોટલ પકડાઈ જશે અને એમાં કોઈ એલિગેશનના ચાન્સ રહેશે નહીં. 18 કેમેરા ઇન્સ્ટોલ થવાના છે અને સરકારશ્રી દ્વારા એવું પ્રેશર છે અને અમારો બી એવો પ્રયત્ન છે કે વહેલી તકે આ ટેસ્ટ ટ્રેક ચાલુ થઈ જાય.